ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા અને વિહિપના અગ્રણીઓને બોરડા ગામે લોકસાહિત્યકાર માયાભાઈએ સન્માનિત કર્યા. લોક સાહિત્યકાર માયાભાઈ દ્વારા શ્રાવણ માસ દરમિયાન હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને આખો શ્રાવણ માસ દરમિયાન મૌન વ્રત પાળે છે. અનેક ભૂદૈવો દ્વારા દરરોજ સુંદર શ્લોક સાથે હવન યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં આજે પ્રવીણભાઈ તોગડિયા સહિત વિહિપના અગ્રણીઓ, સંતો ઉપસ્થિત હાજરી આપેલ. લોક સાહિત્યકાર માયાભાઈએ શાલ ફૂલહારથી સન્માનિત કર્યા હતા અને સાથે બેસીને સા પાણી સરબત લીધા હતા. સન્માન દરમિયાન હર હર મહાદેવ, ઓમ નમ શિવાયના નાદથી પંથક ગુંજી ઉઠ્યો હતો. જ્ઞાન વિજ્ઞાન સહિત ગોષ્ઠી કરી હતી. પ્રવીણભાઈ તોગડિયાએ ઉપસ્થિત તમામ ભક્તોને ઘરે એક એક ગાય પાળવા અનુરોધ કર્યો હતો. બોરડા ગામે ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાનું આગમન થતાં લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ, સંતો, મહંતોને નિહાળવા ગામ લોકો ઉમટ્યા હતા. ભગુડા માંગલધામના ટ્રસ્ટી માયુભાઈ સહિત ધાર્મિક મંદિરના ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત રહેલ. અહીં હવન યજ્ઞમાં દરરોજ સુંદર પકવાન સાથે ભોજન પ્રસાદ માટે રસોડા ધમધમી રહ્યા છે. લોક સાહિત્યકાર માયાભાઈ અને સમગ્ર તેમનો પરિવાર દ્વારા ભોજન પ્રસાદ માટે આગ્રહ કરીને પ્રસાદ જમાડી રહ્યા છે. દરરોજ અહીં અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ, સંતો, મહંતો હવન યજ્ઞમાં હાજરી આપી રહ્યા છે. શ્રાવણ માસ દરમિયાન ગામ અને પંથક શિવમય બન્યા. કેમેરામેન અલ્પેશ ચૌહાણ, રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.